એક નાનકડા ગામમાં રવિ નામનો ગરીબ છોકરો રહેતો. તે દરરોજ મહેનત કરીને પોતાની મા માટે ભોજન લાવતો. ગામમાં એક વૃદ્ધ માણસ સૌને મદદ કરતો, પણ પોતાને પૂરતું ખાવાનું નહીં હતું. રવિએ નક્કી કર્યું કે પોતાનું અડધું ભોજન એ વૃદ્ધને આપશે. એ રીતે દરરોજ તે વૃદ્ધને ભોજન આપતો રહ્યો. થોડા દિવસ પછી અજીબ ઘટના થવા લાગી. રાત્રે તેના ઘરે દૂધ, ફળ અને અનાજ કોઈ મૂકી જતું. રવિને ખબર ન પડી કે આ બધું કોણ મૂકી જાય છે. ગામમાં ચર્ચા થઈ કે આ રહસ્યમય હાથ લોકો હશે. પણ રવિએ ક્યારેય શોધવાનો પ્રયત્ન કર્યો જ નહીં. તે માત્ર હસતો અને કહેતો, "જ્યારે તમે દિલથી આપો છો, ત્યારે દુનિયા દસ ગણું દસ ગણું પાછું આપે છે. સાચું આપશો તો દુનિયા તમારા માટે સદીઓ હાથ બની જશે."